અય nilesh, અહીંયા લો.
હા, શું છે?
શું કામ કરો?
કાંઈ નહીં, નવરો આટા મારું.
અત્યારે નવરા આટા જ મારા લહણ ફોલવા મળો.
લસણ ફોલાવવાનું?
હા,
હું નહીં લસણ ફોલાવું, મને આળા છે, મને કોઈ દી આવડે જ મને આ છે ને એ નખ બળે છે લસણ ફોલાવ.
અમારે નહીં બોલતા હોય
તમારે તો કાયમી ટેવ હોય ને તમારે લસણ ફોલવાની, અમને તો ટેવ ન હોય.
કઈ નહીં. ટેવ ટેવ નહીં તો ટેવ પાડી દે ના, હું લહણ ફોલવા મળો. હું કહેતી હતી, આપણો ઓમકાર નો યુનિફોર્મ સીવવાનો છે,
હા, સીવા નાખી આવો ને, હું
તો કેદી લાવવાનો છે?
સિવાય જાય પછી લેવું ને, હું થોડુંક ને મારું મને થોડુંક સીવતા આવડે તો હું સીવી નાખું.
તમારે પેલા નકરી અવળાઈની જ વાત હોય, શીવતાની. મેં એમ કીધું કે શિવરાવા નાખ્યું છે ને એમ.
સીવવા તો કેદું નો નાખ્યો છે, સીવી દેવા જોઈએ ને. તું જાજે ત્યાં ક્યાં યુનિફોર્મ સીવી ગયો
હું જાઉં છું કોઈ દી.
તો પણ તો તો કે તો કેશો ને તું, હું શું કરું કે
એમ છે, એને હાટું નવું દફતર લેવાનું છે, એક પેડ લઈ લેજો, એની હાટું બુક બોલ પેન ને એવું બધું લઈ લેજો. હોમવર્ક ખુલ્લો જ નિશાળ.
હાચે લઈ લઈ. તું કેટલી ભણતી નાની હતી ત્યારે મને ખબર છે.
તઈ તમે મારા હારે રહેતા, તમને ખબર જ હોય ને.
હા, હું ત્યાં સલાળા આમ રખડવા હતો ને ત્યારે જોતો તો ત્યાં રખડ્યા કરતી આમ શેંડા નાકમાં જતા હોય, નાની એવી ભણવા ન જતી.
રખડવા તો એ તમને બધી બહુ ખબર હોય.
તાર પપ્પા તને મારતા ને તોય ન જતી નિશાળે.
તઈ એ તમને ખબર નહીં હોય કે સલાળા કઈ બાજુ આવ્યું.
કાંઈ નહીં, હું એ બાજુ આમ જાતો ને ત્યારે હું નીકળતો ત્યારે તું ત્યાં રખડતી હોય, ઉકરડામાં આટા મારતી હોય, બધું ખોલતી હોય, એવું મેં જોયેલું છે.
એમ છે ને કઈ ઉકળા ને બુકડા કઈ ખોળતા નહીં. તમે છે ને ખોટી વાતું કરો, આમ ખોટું મારું મગજ ગરમ ન કરો. હા ન વળી
મને એવું મને એવું લાગતું હું ત્યાં આવતો ને ત્યારે તું જ હતી ત્યાં. ખાસું કે તું રખડતી જ નહીં ત્યાં નાની હતી ત્યારે.
હું ક્યાંય ન રખડતી. મારા પપ્પાને દુકાન હતી મોટી બધી, તો હું મારા પપ્પા દુકાન જ જાતી. તમને શું ખબર હોય?
અમે તો નાના હતા ને ત્યારે બહુ ભણતા, લેસન કરતા.
એ તો મને ખબર છે, તમે ભણી ભણી ઢગલો કરી દીધો ઈ
તું કોઈ દી હરખ્યું ભણીશ ભણીશ?
ભણતા. હું ભલે ગમે એવું ભણી, તે બાર લગી ભણી, તમારે ભણે નથી.
હું જે ભણ્યો છું દસ.
કેટલું ભણ્યા? દસ. ખોટું બોલો માં. દસ ભણ્યો.
હું દસમામાં ગયો ને ભણવા તે ત્યારે કાક અમે સુરતમાં રહેતા ને ત્યાં પાણી આવ્યું હતું.
નિહાળ તણાઈ ગઈ હતી.
તે પછી ભણવા ન ગયો, નકર તો હું ભણવાનો જ હતો.
ભણવાનું છે તો ખોટડા છો તમે, મને કે છે
આ લસણ ફોલવાનું મને આવડે?
તમે શું આવડે સી ગયો.
મને કાંઈ ન આવડે.
તમને છે ને નકરી ધડ કરતા આવડે, ગમે એ વાત લઈ અને ચાલુ થઈ જાય.
આવું કામ છે ને બાયુનું કરવાનું, આ મારે ન કરવાનું હોય.
હા તે સારું, જાઓ. જે તમારે કામ કરવાનું નહીં કરવા માંડો, જાઓ. હાલો.
તમારા કપડા ધોઈ નાખી, ઇસ્ત્રી કરી નાખી કપડાને?
કેમ આમ જો છો?
કેદુની ઇસ્ત્રી કરીને મેક દીધા છે.
મેં તો જોયા તો જે કઈ કપડા ઇસ્ત્રી કરેલા નથી, એમના બધા પડ્યા છે.
એ તો નવા કપડા બધાની ઇસ્ત્રી કર્યા, રેગ્યુલર પહેરવાના હોય એનું ક્યાં મારી ઇસ્ત્રી કરે? તમે આખો દીમાં બે વાર કપડા બદલાવો તો કઈ નવરી છો?
એના એ કપડાની ઇસ્ત્રી ન કરવાની હોય.
લેંઘા ટી શર્ટ ના કઈ ઇસ્ત્રી કરવા નહીં આવતી હોય.
લેંઘા નહીં, ઓલા સાલુમાં શર્ટ પહેરતા હોય.
અહીંયા નવું કરી દે, નવરી થાય ને તો.
આજ મારે આટલું હું બનાવી?
આ છે ને પપ્પાને મજા આવી એટલે કાંદા ભજીયા બનાવવાના.
કાંદા ભજીયા?
હા,
બહુ મજા આવે કાંદા ભજીયા ખાવાની. મેથી ગોટાય બનાવજે, જે બનાવવું એ બનાવજે. સાતો ગરમ કરીએ, સાતો પીવી.
ચા બનાવી પડે એમ છે,
આ પડી છે કેટલી મજા, સા ગરમ કરીએ.
એ ઠંડી ચા છે.
અને ઠંડી હોય ને ગરમ કરી નાખ. સવારની મેં સા નથી પીધી.
સવારની ચાર વાર ચા પીધી. હા, એટલી બધી ગરમીમાં તમારે ચા પીને ક્યાં જવું?
કાનો બહુ તોફાન કરે છે, તને કહું, કાનો તોફાન બહુ કરે છે.
થોડોક એને પપ્પાને ગુણ હોય જ ને.
કાંઈ નહીં, અમે નાના હતા ત્યારે તોફાન ન કરતા. આજ આમ તોફાન બહુ વધારે વધી ગયું.
સર કઈ તોફાન ન કરો અત્યારે. આ ઉંમરે તોફાન નહીં કરો તો ક્યારે તોફાન કરશે? આપણે આપણી ઉંમરે તોફાન કરશે?
પણ એમની તોફાન થોડો તોફાન કરે ને એમ. આ નીકળ્યો ચોવીસ કલાક તોફાન કરે છે.
થોડો તોફાન કરજો બેટા.
થોડો એટલે કેમ થોડો તોફાન કરજે એટલે એને સામુનો તોફાન કરવાનું કેસો તું?
હું તોફાન થોડો કરવાનું કઉ છું, તો
તો થોડો તોફાન કરવું હું કામ એમ હું તને કહું.
તોફાન ન કરતો.
બધા ઠપકા ઘડીએ ઘડીએ મને દે છે આને, અને તે જ બગાડ્યો છે આને.
મેં કઈ નથી બગાડ્યો.
મારતી નથી ને એટલે
છોકરા કઈ મારવાના ન હોય ને સમજાવવાના હોય. અમારે તો સારું લેવા મળવાનું છે.
તોફાન થોડોક ઓછો કરે તો ન થાય.
તો આ ગરમી
તું નાની હતી ત્યારે તોફાન કરતી
મને નથી ખબર, પણ મમ્મી પૂછ્યા વગર.
તો જ આ કાનો તોફાન કરતો હોય.
હું ક્યાં તોફાન કરું છું?
તોફાન નથી કરતો તો શું કરશો? કાલે સાંજે ખબર ને મોટો વાયન થયા હતા, એ તો હાથમાં ન આવ્યો, નકર તારો વારો પડી જવાનો હતો.
એ તો એટલે જ મેં મને ખબર હતી મોટા પપ્પા આવે નીચે ઉતર્યા હતા ને એટલે એટલે હું ભાગ્યો, નકર ન ભાગ્યો.
એ ભાગ્યો જો હાથમાં આવી ગયો ને કાલે તો તારે રેડી થઈ જાત બધું. એક તો અડી જ જવાની હતી.
મોટા પપ્પા આમ આમ એમ છે હો, પણ હા ત્યાં તો ઘરમાં કરી ગયો.
હમ
હા ભાઈ ભાગી ગયો, હાથમાં આવી ગયો તો ખબર પડે. એટલે બસ હવે કેટલું લસણ ફોલવું છે
એ લસણ ફોલી નાખું ને તો છે ને પછી હાન ચટણી ફોલવું નહીં, અને થોડીક લસણની છે ને ઓલી ચટણી કરી દઉં.
એમને? આ કેટલા દિવસનું ફોલ્યું લસણ?
બે ત્રણ દી ફોલવાનું છે.
બે ત્રણ દિન એક હારે ફોલી નાખો
હા, તો તમે લસણ જ એવું લાવ્યા છે ને, ઝીણું ઝીણું ને નવું છે ને પાછું ભીનું છે, એટલે
તો લસણ તો છે તો ખરા ને. આ મોટા મોટા ગાંઠિયા તો છે.
તો મેં આ નવું લીધું ઈ છે. તમારે વાળું એમનેમ પડ્યું છે.
તારી પાસે કઈ પૈસા પડ્યા છે વાપરવાના?
ક્યાંય પૈસા નથી પડ્યા, બસ પૈસા આમ ધ્યાન રાખવાનું, ખાવા આમ ધ્યાન રાખવાનું, બસ બે કામ કરવાના.
એમને થોડાક પૈસા ઉછીના દે, હજાર રૂપિયા હોય.
ક્યાંય ઉછીના નથી દેવા તમને કાંઈ.
કેમ?
ઉછીના દીધા પછી પાછા આવતા નહીં. ઉછીના નામ લઈ જાય, પછી આજ દઉં કાલ દઉં કાલ દઉં આજ દઉં.
તે તારા પૈસા મેં ક્યારે રાખ્યા?
ક્યાં રાખો ક્યાંથી? કોઈ દી દીધા પાછા?
હજાર રૂપિયા દે ઉછીના હોય.
કાંઈ નથી દેવા. મારી પાસે હોય તો તમને હજાર રૂપિયા દઉં, મારી પાસે હજાર રૂપિયા નહીં. મને લાગે મારે ક્યાંકથી વ્યાજવા લેવા દો.
તું ક્યાંકથી વ્યાજવા લઈને મને હજાર રૂપિયા દે હાલ. હજાર રૂપિયા વ્યાજવા ક્યાંકથી લઈ લે, મને હજાર રૂપિયા આપ.
ના રે ના.
કેમ?
મારી બેનપણીએ કીધું છે તારે પૈસા જોતા હોય તો મારી પાસે લઈ જવાનું, તારે ઘરવાળો હાટું જોતા હોય ને તે તારે નહીં આવવાનું એમ કીધું.
એટલે હું કાંઈ ખોટા કરું છું?
તમે કાંઈ કરતા હો તો જ તમને પૈસા ન દેતા હોય ને, તો જ મારી બેનપણી એમ કે ને કે નિલેશને નથી દેવાની એમ કહેતી હતી.
હજાર રૂ- હજાર રૂપિયા આપ.
કઈ નથી દેવા.
એટલે વાપરવાના નથી.
તમે કંઈક પંખા લાઇટ નું કંઈક કરો ને તો સારી વાત છે.
થાંભલા પડી ગયા છે ગામમાં,
તો ઊભા કરી આવો ને.
આપણથી ઊભા થાય? થાંભલા ઊભા થાય ને પછી લાઈટ આવશે, ત્યાં સિવાય લાઈટ નહીં આવે. સારું હાલ, તો આજ શું બનાવવાની છે? શું બનાવવાની છે એટલે મને ખબર પડે, મારે જવું ગામમાં.
કઢી ને કાંદા ને ભજીયા ને એવું બધું બનાવું છું. ભાત ને રોટલી રોટલી.
કઢીને કાંદા ને ભાજી ને ભાત ને એવું. વાહ, કામ કર્યું તો તો સારું, તો જલ્દી ફટાફટ બનાય, બરોબર? હો, હું આગળ આવું.
હમ. હા જા.
આ લસણ બધું કેટલું ફોલાવ્યું મેં તને? હું તારું કામ કરી દીધું ને? હે?
હા.
હા.